તમિલનાડુમાં સ્ટાલિન સરકારને મદ્રાસ હાઈકોર્ટે ફટકાર લગાવી. કોયમ્બતુરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રોડ શોને હાઈકોર્ટે મંજૂરી આપી દીધી છે. અગાઉ તમિલનાડુ સરકારે રોડ શો માટે પરવાનગી આપવાનો ઇનકાર કર્યો હતો. આ પછી ભાજપે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા. મળતી માહિતી અનુસાર તમિલનાડુના કોયમ્બતુરમાં અઢાર માર્ચના પીએમ મોદીનો રોડ શો યોજાવાનો છે અને આ રોડ શોને લઈને બીજેપી દ્વારા મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ સ્થાનિક પોલીસ દ્વારા સુરક્ષાના કારણોસર મંજૂરી આપવાનો ઇનકાર કરી દેવામાં આવ્યો હતો. કોયમ્બતુરમાં તંત્ર દ્વારા બીજેપી દ્વારા યોજાનાર પીએમ મોદીના રોડ શો માટે મંજૂરી આપવાનો ઇનકાર કર્યો હતો. લોકસભા ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીએ ગુરુવારે કોયમ્બતુરમાં પોલીસને અરજી કરી અઢાર માર્ચના પીએમના રોડ શો, જે ત્રણ પોઈન્ટ છ કિલોમીટર લાંબો રોડ શો યોજવાની મંજૂરી માંગી હતી, પરંતુ કોયમ્બતુર તંત્રએ સુરક્ષાના જોખમો સહિતના વિવિધ કારણો દર્શાવીને બીજેપીને પીએમ મોદીનો પ્રસ્તાવિત રોડ શો યોજવાની મંજૂરી આપવાનો ઇનકાર કરી દીધો. ત્યારબાદ ભાજપે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા, જ્યાંથી રોડ શો માટે મંજૂરી મળી ગઈ. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.